Ahmedabad ના રિલીફ રોડ વિસ્તારમાં આવેલી હાજા પટેલની પોળમાં ભગવાન રામનું આ ઐતિહાસિક મંદિર આવેલું છે. પૌરાણિક માન્યતા અનુસાર 600 વર્ષ જૂનું આ મંદિર છે. આ રામ મંદિર Ahmedabad માં આવેલા મંદિરમાં ભગવાન રામની કાળા રંગની પ્રતિમા છે, એટલે કે શ્યામ રામજી કાળા રામ તરીકે ઓળખાય છે. અહીં ભગવાન રામ, માતા સીતા અને ભાઈ લક્ષ્મણ એક સાથે બિરાજે છે. મંદિરમાં ભગવાનની મૂર્તિની વિશેષતા એ છે કે વનવાસ દરમિયાન જ્યારે ભગવાન શ્રી રામ ચિત્રકૂટ ગયા હતા ત્યારે ત્રિકાળ સંધ્યા કરતી મુદ્રામાં જોવા મળ્યા છે, એટલે જ આ મૂર્તિ પદ્માસન મુદ્રામાં બિરાજિત છે.
વર્ષો જૂનું કાલારામજી મંદિર, ભગવાનની પદ્માસન સ્વરૂપની મૂર્તિ, હેરિટેજ સિટી જે Ahmedabad છે એ હેરિટેજનો ભાગ છે. ઘણા બધા જે વૈષ્ણવો છે એ નિયમિત દર્શન માટે અહીંયા આવે છે અને કાલા પથ્થરમાંથી બને. સામાન્ય સંજોગોમાં જે મૂર્તિ છે એ સફેદ આરસપહાણની હોય છે, પણ વર્ષો જૂની પરંપરાગત મૂર્તિ અને અહીંનો અમારો પરિવાર નિયમિત સેવા પૂજાવાનું કરી રહ્યો છે.
આ મંદિર પેશવાઈ સમયથી હોવાનું લોકો સ્વીકારે છે. મંદિર એટલું પૌરાણિક છે કે તેને ઐતિહાસિક તરીકે હેરિટેજમાં સ્થાન આપવામાં આવ્યું છે. ભગવાન રામની મૂર્તિ જે કાળા પથ્થરમાંથી તૈયાર કરવામાં આવી છે તે પથ્થર કસોટી પથ્થર તરીકે ઓળખાય છે, જેનાથી ઝવેરીઓ સોનાની પરખ કરતા હોય છે. કાળા પથ્થરની પ્રતિમા હાલમાં જ નિર્માણ પામેલા અયોધ્યાના શ્રી રામ મંદિર અને મહારાષ્ટ્રના નાસિક મંદિર બાદ Ahmedabad માં જોવા મળે છે.
સાંજે એમના પ્રિય ભક્ત એટલે કે હનુમાનજી, એમનું સુંદરકાંડનો પાઠ થશે અને રામધૂન, એટલે કે દર નોમ સુદ હોય કે વદ હોય ત્યારે અહીંયા રામધૂનનું આયોજન થતું રહેતું હોય છે, જેનો હું સૌને લાભ લેવાનું જરૂર ચોક્કસથી કહીશ. અને આજે પણ એનું એક વિશેષ આયોજન છે, તો બધાને હું જરૂરથી કહીશ કે એનો ચોક્કસ લાભ લે.
Bureau report, Mumbai Samachar.